જય શ્રી કૃષ્ણ, નર્મદે હર. આજે આપની સમક્ષ એક વિષય લઈ અને અમે ઉપસ્થિત થયા છીએ અને એ વિષય છે નર્મદા નદીનું મહત્વ, સુરસરિતા નર્મદા નદીનું મહત્વ. તો આપણા ધર્મશાસ્ત્રની અંદર નર્મદા નદીના બીજું પણ એક નામ મળી આવે છે, એનું નામ છે કે રેવા. રેવા પણ સ્કંદ પુરાણ વગેરેમાં વેદવ્યાસજીએ આ જ નદીને રેવા કહીને પણ સંબોધન કરેલું છે. હવે આ નદીનું ઉદ્ગમ સ્થાન આપણે સૌ જાણીએ છીએ કે મધ્યપ્રદેશની અંદર છે, અમરકંટકની અંદર, અને ત્યાંથી પ્રવાહિત થઈ મહારાષ્ટ્ર અને મહારાષ્ટ્રની અંદરથી ગુજરાતની અંદર આ નદી પ્રવેશ કરે છે. પણ આ વસ્તુ તો આપણે જાણીએ છીએ કે નર્મદા નદી છે આદિ અનાદિકાળથી ચાલી આવે છે, પણ એના મહત્વની અંદર વિશેષમાં આપણે જાણવા જઈએ તો નર્મદા નદી વિશે એવું લખેલું છે કે નર્મદા નદીના જેટલા કંકર એટલા શંકર. હવે બીજી બાબત તમને કહું કે નર્મદા નદીની અંદર જેટલા પણ કાંકરાઓ છે, જેટલા પણ પથ્થર રહેલા છે, એ બધાયને શંકર માનીને પૂજા કરી શકાય. આવું વરદાન માં નર્મદાજીએ જ ભગવાન શિવજી પાસે માગેલું છે. અને આપણે સૌ જાણીએ છીએ કે એક દૈત્યના નાશ કરવા માટે, એક દૈત્યને મારવા માટે જ ભગવાન શિવ વડે આ નર્મદા નદીને પ્રગટ કરવામાં આવ્યા હતા. તો નર્મદા નદી છે એ આપણા ગુજરાતની અંદર પ્રવાહિત થઈને આવે છે. મધ્યપ્રદેશથી લઈને ગુજરાતની અંદર જે ખાડીને મળે છે એ ખાડી સુધીનું અંતર એનું છે 1312 કિલોમીટર, એટલે કે 816 માઇલ જેવું એનું નદીનું કુલ અંતર છે. અને જેટલી પ્રમુખ નદીઓ છે એ પ્રમુખ નદીઓની અંદર બધી જ નદીઓ છે એ પૂર્વથી પશ્ચિમ તરફ વહે છે, પરંતુ આ એક મુખ્ય પ્રમુખ નદીઓમાં આ એક જ સુરસરિતા એવી છે કે જે પશ્ચિમ દિશા તરફથી, પૂર્વ તરફથી આવી અને પશ્ચિમ તરફ જાય છે. પશ્ચિમ એ અરબ સાગરને એ મળે છે. તો આ નદીનું શાસ્ત્રીય રીતે પણ એટલું બધું મહત્વ છે. એવું લખેલું છે કે નર્મદા સરિતામ શ્રેષ્ઠા સર્વ પાપ પ્રણાશિની. નર્મદા નદીનું સ્નાન છે એ બધા જ પાપોનો ક્ષય કરવા વાળું છે. બીજું, નર્મદા નદી વિશે પણ એવું પણ કહેવાય છે કે પ્રભાતે વહતી ગંગા, મધ્યાહ્ને ચ સરસ્વતી, અપરાહ્ને સર્વ તીર્થાણી, રાત્રો વહતી નર્મદા. એટલે કે આપણે બધા જ તીર્થની અંદર ન જઈ શકીએ, પરંતુ માત્ર જે ગુજરાતની અંદર ચાલી રહેલી જે નર્મદા નદી છે એ નર્મદા નદીમાં સવારમાં જો પ્રભાતના કાળની અંદર સ્નાન કરીએ તો એ નર્મદા નદીની અંદર માં ગંગાનો પ્રવાહ પ્રવાહિત થતો હોય. એની એ જ નદીની અંદર જો આપણે એવું લખેલું છે કે મધ્યાહ્ને ચ સરસ્વતી, મધ્યાહ્ન કાળની અંદર આપણે સ્નાન કરવા જઈએ તો એમાં સરસ્વતીની અંદર સ્નાન કરવાથી જે ફળની પ્રાપ્તિ થાય એ ફળની પ્રાપ્તિ થાય. અને અપરાહ્ને સર્વ તીર્થાણી, જ્યારે અપરાહ્ન કાળ હાલતો હોય, બપોર પછીથી સાંજ સુધીની વચ્ચેનો જે સમય છે એની અંદર જો આપણે સ્નાન કરવા એમાં જઈએ તો એવું લખેલું છે કે ગંગા, યમુના, સરસ્વતી, તુંગભદ્રા, રેવા, પયોષ્ણી, પૃથ્વી ઉપરના જેટલા પણ તીર્થ છે એ બધા જ તીર્થ આવી અને નર્મદાના પ્રવાહની અંદર પ્રવાહિત થતા હોય છે.
બધી જ નદીઓ જ્યારે પાપથી ભરાઈ જાય ને ત્યારે એ નદીઓ પણ પોતાના પાપનું પ્રક્ષાલન કરવા માટે નર્મદા નદીની અંદર આવે છે. એક સમયની વાત છે કે એક સમયે એક કોઈ મહાપુરુષ, કોઈ જ્ઞાની, કોઈ ઋષિમુનિ એ નર્મદાજીના તટ ઉપર સંધ્યા પૂજન જપ તપ કરી રહ્યા હતા. એ જ સમયે ત્યાં એક 16 વર્ષની કન્યા શ્વેત વસ્ત્ર ધારણ કરી અને સ્નાન કરવા માટે આવે છે. એ જ સમયે એ મહામુનિએ પૂછ્યું કે દેવી, આપ કોણ છો? એ જ સમયે દેવીએ કીધું કે હું સ્વયં ભાગીરથી, હું ગંગા છું. તો માં ગંગાને પ્રશ્ન કર્યો કે માં, તમે અહીંયા નર્મદાજીના તટ ઉપર શું કરો છો? ત્યારે માં ગંગાએ સ્વયં પોતાના મુખેથી એ મહાપુરુષને, એ વિદ્વાનને, એ ઋષિમુનિને કીધું કે મહાપુરુષ, હું અત્યારે મારા બધા જ પાપનું પ્રક્ષાલન કરવા માટે આ નર્મદા નદીની અંદર આવી છું. આટલો બધો મહિમા નર્મદા નદીનો છે. અને સ્વયં ભગવાન સૂર્યનારાયણે પણ આ નર્મદાજીના તટ ઉપર, દક્ષિણ તટ ઉપર આવીને તપ કર્યું હતું. એટલા માટે ત્યાં એક સૂર્ય ક્ષેત્ર કરીને ત્યાં પણ એક સ્થાન છે, ક્ષેત્ર આવેલું છે નર્મદાજીના તટ ઉપર. નર્મદાજીના તટ ઉપર જ આપણે સૌ જાણીએ છીએ પરમ પૂજ્ય, પ્રાતઃ સ્મરણીય, પ્રાતઃ વંદનીય એવા ડોંગરેજી બાપાએ પણ પોતાનો માલસરની અંદર આશ્રમ સ્થાપેલો છે. જેટલા પણ ઋષિ મુનિઓ છે, જેટલા પણ સાધકો છે, જે કોઈ વ્યક્તિઓએ ગુરુ મંત્રને સિદ્ધ કરવો હોય, કાંઈ પણ એવી અભિલાષા હોય એને સિદ્ધ કરવી હોય તો નર્મદાજીના તટ ઉપર આવીને જ બેસવું પડે છે. કુબેર ભંડારી મહાદેવનું મંદિર નર્મદાજીના તટ ઉપર આવેલો છે. તો એ નદીનો તટ પણ કહી શકાય, નદીનો કિનારો પણ કહી શકાય અને સાથે સાથે ભગવાન શિવ કુબેર ભંડારી મહાદેવનું સાનિધ્ય, એટલે કે એક તો શિવ સન્નિધિની અંદર જપ કરવામાં આવે તો અનંત ગણું ફળ પ્રાપ્ત થાય અને વિશેષમાં માં નર્મદા નદીનો તટ, એનું પાવન કિનારો. તો જ્યારે પણ મંત્રની સિદ્ધિ કરવી હોય, અનુષ્ઠાનની સિદ્ધિ કરવી હોય, પૃથ્વી ઉપર આપણે ગમે એટલા જપ તપ કરી લીધા, ગમે એટલા અનુષ્ઠાન કરી લીધા, ગમે એટલા વ્રત રહેવા છતાં પણ જો ફળની પ્રાપ્તિ ન થતી હોય તો એ ફળની પ્રાપ્તિ કરવા માટે આપણે નર્મદાજીના તટ ઉપર જઈને બેસવું. કારણ આપણે જાણીએ છીએ કે બલિ મહારાજ જ્યારે એમણે શતક્રતુ બનવું હતું, જ્યારે સ્વર્ગના સિંહાસન ઉપર એમણે બિરાજમાન થવું હતું, એ જ સમયે એમના ગુરુદેવ શ્રી શુક્રાચાર્યજી મહારાજે એવું કીધેલું કે તમે નર્મદાજીના તટ ઉપર જઈ, ભૃગુ કચ્છની અંદર જઈ અને તમે 100 યજ્ઞને પૂર્ણ કરો. એટલા માટે 100 યજ્ઞ જો નર્મદાજીના તટ ઉપર કરવામાં આવે તો જલ્દીથી સિદ્ધિને પ્રાપ્ત કરી શકાય અને ઇન્દ્રાસન ઉપર બેસી શકાય. તો હવે જો બલિ મહારાજ એક દૈત્ય વંશ જો આવીને ત્યાં જપ તપ કરતો હોય એને સિદ્ધિની પ્રાપ્તિ થતી હોય તો આપણે સૌ તો જાણીએ છીએ, આપણે ભગવત ભક્ત છીએ, આપણે કોઈ પણ સકામ કે નિષ્કામ ભાવથી કોઈ પણ અનુષ્ઠાન લઈ અને નર્મદાજીના તટ ઉપર જઈને બેસી જઈએ એટલે એ અનુષ્ઠાન સિદ્ધ થાય, થાય અને થાય. આપણે અમારા ઘણા બધા યજમાનો હોય છે, એ બધા યજમાનોના અમારા દાખલાઓ છે.
કે જે યજમાને જૂનાગઢની અંદર કે બીજા હરિદ્વારની અંદર કે અન્ય જેટલા પણ પાવન ક્ષેત્રો છે, બધા ક્ષેત્રની અંદર અનુષ્ઠાન કરી લીધા, જપ તપ કરી લીધા, છતાં પણ જે સંકલ્પ હોય, કોઈને પુત્ર પ્રાપ્તિનો હોય, કોઈને લક્ષ્મી પ્રાપ્તિનો હોય, કોઈને બીજું કઈ ઐશ્વર્ય પ્રાપ્તિનો હોય, કોઈને રાજકારણના પ્રશ્ન હોય, આવા ઘણાને દાંપત્ય જીવનના પ્રશ્ન હોય, તો બધી જ જગ્યાએ જે અનુષ્ઠાન કરાવી લીધા હોય, જે હારી ચૂક્યા હોય કે નહીં હવે કાંઈ નથી કરવું, એ વ્યક્તિઓની પાસે અમે નર્મદાજીના તટ ઉપર જઈ અને અનુષ્ઠાન કરાવ્યા છે અને એક પણ એવો દાખલો નથી કે એમને જે સંકલ્પ કર્યો હોય એ સંકલ્પ ત્યાં જઈ અને સિદ્ધ ન થયો હોય. તો જ્યારે પૃથ્વી ઉપર ક્યાંય પણ જગ્યાએ સિદ્ધિ ન મળે ત્યારે આંખ બંધ કરી અને નર્મદાજીના તટ ઉપર જઈ અને બેસી જવાનું અને ભાવ અને શ્રદ્ધાથી પરિપૂર્ણ થઈ અને નર્મદાજીના તટ ઉપર એ મંત્રનો, એ અનુષ્ઠાનનો વિધિ વિધાનથી સંપૂર્ણ રીતે અનુષ્ઠાન કરવામાં આવે તો નર્મદાજી છે એ સિદ્ધિને પ્રદાન કરવા વાળા દેવી છે. અને વિશેષ રૂપે કળિયુગની અંદર સાક્ષાત કોઈ સુર સરિતા હોય તો એ માં નર્મદા છે. નર્મદા સરિતામ શ્રેષ્ઠા સર્વ પાપ પ્રણાશિની, એવું લખેલું છે કે બાલ વૃદ્ધ કૃતમ પાપમ હરતે નર્મદા જલમ. બાળકોએ કરેલા પાપ અને વૃદ્ધ વ્યક્તિઓએ કરેલા પાપનું પણ હરણમાં નર્મદાજી કરે છે. અરે માં નર્મદા દેવીનો મહિમા શું ગાવો, કેટલો ગાવો, એક મુખથી એમનો મહિમા ગાઈ શકાય એમ નથી. જાજુ ન કહેતા એટલું જ કહીશ કે જ્યારે પણ મંત્ર સિદ્ધિ કરવી હોય, અનુષ્ઠાન અથવા કામ્ય સંકલ્પની સિદ્ધિ કરવી હોય ત્યારે ક્યાંય ન ગયા વગર માત્ર ને માત્ર નર્મદાજીના તટ ઉપર જઈ અને કોઈ પણ કર્મ કરશો તો એની અવશ્ય આપને સિદ્ધિ થશે. એ અમે અનુભવજન્ય વાત આપને કહીએ છીએ. માં નર્મદા આપના હરેક મનોરથને પરિપૂર્ણ કરે. નર્મદે હર.